હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું રાહુલ વાંઝા. આપ સૌનું HIYANSH ACADEMY YouTube channel ઉપર હાર્દિક સ્વાગત કરું છું. ચલો મિત્રો, આજે આપણે ભણવાનું છે ધોરણ 7 ગણિત, ચેપ્ટર નંબર 7 રાશિઓની તુલના. એમાં છે સ્વાધ્યાય 7.1, એનો પ્રશ્ન નંબર 2 આજે જોવાનો છે. પણ પ્રશ્ન નંબર 2 જોયા પહેલા તમે આગળના રાશિઓની તુલના ચેપ્ટર નંબર 7ના આગળના જે પ્રસ્તાવના એટલે કે થિયરીનો લેક્ચર છે એ ન જોયો હોય તો જોઈ લેજો, અને 7.1નો પ્રશ્ન નંબર 1 પણ તમે જોવાનો બાકી હોય તો આગળ તમે જોઈ લેજો. અને ત્યાર પછી આવશે 7.1 પ્રશ્ન નંબર 2. ચાલો જોઈએ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 2 માં આપણે શું કીધું છે? તો જોઈએ, આપેલ દશાંશ અપૂર્ણાંકને ટકામાં ફેરવવાના છે. તો આપણે થિયરીના લેક્ચરમાં મેં તમને સમજાવ્યું હતું કે અપૂર્ણાંકને ટકામાં ફેરવવા માટે, તો અપૂર્ણાંકને ટકામાં ફેરવવા માટે આપણે અપૂર્ણાંક ગુણ્યા 100 કરતા હતા, આવું કરતા હતા, અપૂર્ણાંક ગુણ્યા 100 એટલે કેમાં તમને મળી જશે? ટકામાં. પણ અહીંયા તમને એવું કીધું છે દશાંશ અપૂર્ણાંકને ટકામાં ફેરવો. તો દશાંશ અપૂર્ણાંકને ટકામાં કેવી રીતે ફેરવવું? તો જોઈએ આપણે, માની લો કે અહીં 0.65 છે, તો 0.65 આપને બધાને ખ્યાલ છે મિત્રો, 0.5 0.65 આ દશાંશ સંખ્યા છે. તમે પોઈન્ટને દૂર કરવો હોય તો પોઈન્ટને આપણે કેવી રીતે દૂર કરી શકીએ? તો કે અહીંયા પોઈન્ટ છે, તો પોઈન્ટ પછીની આ બાજુની સંખ્યા આપણે ધ્યાને લેવાની છે. તો જુઓ છે, પોઈન્ટ પછીની જમણી બાજુની સંખ્યા કેટલા અંક છે? તો કે 1 અને 2. તો પોઈન્ટ દૂર કરવો હોય તો પોઈન્ટ પછી આ બાજુની સંખ્યા 2 છે, તો છેદમાં કેટલા ઝીરો મૂકવાના? તો કે 2 ઝીરો મૂકવાના. તો હવે જો મિત્રો પોઈન્ટ દૂર થઈ ગયો અને આ શું બની ગયો? તમારો અપૂર્ણાંક બની ગયો. શું બની ગયો? દશાંશ અપૂર્ણાંકમાંથી તમારો અપૂર્ણાંક તૈયાર થઈ ગયો. તો જોઈએ સ્વાધ્યાય 7.1 પ્રશ્ન નંબર 2 નો એ. જો અહીંયા મિત્રો બધાનું ધ્યાન અહીંયા હોવું જોઈએ મિત્રો, અહીંયા જો 0.65 એટલે 0.65 આ 0.65 ને પેલા આપણે પોઈન્ટ જે છે એ દૂર કરવાનો છે. તો શું નિયમ છે? તો કે પોઈન્ટ પછીની આગળની સંખ્યા ધ્યાને લેવાની છે. તો કે પોઈન્ટ પછીની આગળની કેટલા અંકો છે? તો કે બે અંકો છે. માટે 65 બે અંકો હોવાની રીતે છેદમાં કેટલા મૂકવા પડે? તો કે છેદમાં 100 મૂકવા પડે. હવે આપણે ટકામાં ફેરવવાનું છે. તો અપૂર્ણાંકને ટકામાં ફેરવવા માટે આપણે શું કરતા હતા? અપૂર્ણાંક ગુણ્યા 100. તો અહીંયા કરો અપૂર્ણાંક એને ગુણ્યા 100 ટકા. હવે છેદ ઉડાડો. છેદ 0 0 ગયો, હજી એક 0 0 ગયો, પણ શું વધેલું છે આપણી પાસે? 65%. 65%. તો તમારો જવાબ કેટલો આવશે મિત્રો? 65%. 0.65 ના દશાંશ અપૂર્ણાંકના ટકા કેટલા થશે? તો કે સાહેબ 65% થશે. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? ખ્યાલ આવતો હોય તો જે આપણી યુટ્યુબ ચેનલ છે એને પોઝ કરી દો અને મારી પેલા આ દાખલો ગણી દો. ઓકે, ચાલો જોઈએ. અહીંયા પણ એવું છે, જુઓ વિદ્યાર્થી મિત્રો, 2.1. તો અહીંયા પેલા પોઈન્ટ દૂર કરવાનો છે. તો પોઈન્ટ દૂર કરવા માટે પેલા આ બાજુની સંખ્યા આપણે ધ્યાને લેવાની છે. તો કે પોઈન્ટ પછી કેટલા અંક છે? તો કે એક જ અંક છે. તો પોઈન્ટ પછી એક અંક હોય અને પોઈન્ટને દૂર કરવો હોય તો 21 ના છેદમાં એક અંક હોવાને લીધે આપણે કેટલા મૂકશું? તો કે 10 મૂકશું છે. ઓકે, અપૂર્ણાંક થઈ ગયેલો છે. હવે અપૂર્ણાંકને ટકામાં ફેરવવા માટે અપૂર્ણાંકને આપણે કેટલા વડે ગુણવાના છે? તો કે સાહેબ 100 વડે ગુણવાના છે. ગુડ. ચાલો, હવે છેદ ઉડતા હોય તો ઉડી દો. આ 0 0 ગયા, તો હવે કોઈ ઉડે એમ તે નહીં, એટલે વધે કોણ? અંશમાં કોણ વધ્યું? તો કે 21 ગુણ્યા 10. ગુણાકાર કરો તો 21 ગુણ્યા 10 એટલે એક ઝીરો છે એ આગળ મૂકી દો, એટલે 210% થશે. તમારો જવાબ કેટલો આવશે મિત્રો? 210%. સરસ. ચાલો, એના પછીનો સી વિડીયો પોઝ કરી દો અને દાખલો મારે પેલા ગણી દો. ઓકે, ચાલો જોઈએ. ચલો, અહીંયા છે મિત્રો 0.02. તો અહીંયા પોઈન્ટ પછીની જમણી બાજુની સંખ્યા ધ્યાને લેવાની છે. તો કે પોઈન્ટ પછી કેટલા અંક છે? તો કે પોઈન્ટ પછી એક અને બે અંક છે. તો પોઈન્ટ દૂર કરવા માટે છેદમાં આપણે કેટલા મૂકવા પડશે વિદ્યાર્થી મિત્રો? તો કે 100 મૂકવા પડશે. કેમ કે પોઈન્ટ પછી બે અંક એટલે છેદમાં 100.
પોઈન્ટ પછી એક જ અંક હોય તો છેદમાં 10, પોઈન્ટ પછી ત્રણ અંક હોય છેદમાં 1000. પણ અહીંયા પોઈન્ટ પછી બે અંક હોવાને લીધે છેદમાં આપણે કેટલા મૂકશું? 100 મૂકશું. અપૂર્ણાંકને ટકામાં ફેરવવા માટે એને ગુણ્યા કેટલા કરવા પડશે? 100%. છેદ ઉડતા હોય તો ઉડાડી દો સાહેબ. 0 0 ગયા, પાછા પણ 0 0 ગયા, તો વધ્યા કેટલા? તો કે 2%. સમજાય છે વિદ્યાર્થી મિત્રો? ખ્યાલ આવે છે? તો ખ્યાલ આવતો હોય તો તમારી જેમ અન્ય વિદ્યાર્થીઓને પણ આપણે આ યુટ્યુબ ચેનલ છે એ શેર કરી દો અને તમે પણ લાઈક કરવાનું બાકી હોય તો લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો અને શેર કરતા રહો, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ ફ્રીમાં સરળતાથી ગણિત શીખી શકે. ચાલો તો હજી એક દાખલો બાકી છે ડી, એને પણ જોઈએ. ચલો, પોઈન્ટ પછીની જમણી બાજુની સંખ્યા કેટલા અંક છે? તો જોવાનું છે, પોઈન્ટ પછી ત્યાં એક અને બે અંક છે, તો આપણે પોઈન્ટ દૂર કરવો હોય તો 12.35, પોઈન્ટ દૂર કરવાનો છે, પોઈન્ટ પછી બે અંક છે, તો છેદમાં કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? તો કેવું? બોલો બોલો બોલો. યસ, પોઈન્ટ પ્લસ બે અંક છે તો છેદમાં કેટલા આવશે? 100. ટકા આપણે ફેરવવાનું છે, તો ટકામાં ફેરવવા માટે અપૂર્ણાંકના ગુણ્યા 100%. સાહેબ, 0 0 ગયા, પાછા પણ 0 0 ગયા, તો બાલ મિત્રો તમારો જવાબ કેટલો આવશે? તો સાહેબ 1235%. Very good. Bye. આવડે છે? ક્લિયર છે? ઓકે, સ્વાધ્યાય 7.1, પ્રશ્ન નંબર 2, દશાંશ અપૂર્ણાંકને ટકામાં કેવી રીતે ફેરવવો? ખ્યાલ પડે છે મિત્રો? Okay, done. Okay, ચલો જોઈ લેજો બધા વ્યવસ્થિત. કઈ ભૂલ હોય, ભૂલ તો 100% હોય જ નહીં, પણ તમને કોઈ તકલીફ હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી મને કોમેન્ટ કરીને પૂછજો. Okay, done. સારું વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સ્વાધ્યાય 7.1 નો પ્રશ્ન નંબર 3 આગળના લેક્ચરમાં જોશું. ત્યાં સુધી મને એટલે કે રાહુલભાઈ વાજાને રજા આપો. જય હિન્દ, જય ભારત.